ભારતીય પરિણીત મહિલાઓમાં બંગડીઓ પહેરવાની પરંપરા છે. સદીઓથી ચાલતી આવતી આ પરંપરા ભારતીય મહિલાઓના સોળ શણગારમાં મહત્વનું સ્થાન ધરાવે છે. હવે ઘણી મહિલાઓ બંગડીઓને રૂઢિચુસ્ત વિચાર માને છે અને આવી પરંપરાઓ મહિલાઓને પછાત બનાવી રહી હોવાનું કહે છે. આ ચર્ચાઓ વચ્ચે એ જાણવું જરૂરી છે કે આ પરંપરાઓ પાછળ આખરે તર્ક શું છે. જાણકારો અનુસાર બંગડીઓ ભારતીય મહિલાઓના આકર્ષણનું પ્રતિનિધિત્વ કરે છે. બંગડી ઘણા રંગોમાં આવે છે અને ભારતીય પરંપરામાં તેનું વિશેષ મહત્વ છે. લગ્ન પછી બંગડીઓ પહેરવાથી ઘરમાં સારું સ્વાસ્થ્ય, સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ આવે તેવી માન્યતા છે. આ સિવાય એક તર્ક એવો પણ અપાયો છે કે બંગડીઓ પહેરવાથી મહિલાઓ પરિણીત બની જાય છે. આવી સ્થિતિમાં તેઓ બંગડીઓ પહેરે છે જેથી તેઓ પરિણીત દેખાય. તેમના વિવિધ રંગો વિવિધ વસ્તુઓનું પ્રતિનિધિત્વ કરે છે. બંગડીઓ પહેરવા પાછળના વૈજ્ઞાનિક કારણને સમજીએ તો સાયન્સ બિહાઇન્ડ ઇન્ડિયન કલ્ચર અને ઓલ ઇન્ડિયા રાઉન્ડ અપ વેબસાઇટના અહેવાલ અનુસાર બંગડીઓ પહેરવા પાછળ ઘણા વૈજ્ઞાનિક કારણો છે. કાંડા પર બંગડીઓ પહેરવામાં આવે તેના કારણે સતત ઘર્ષણ થાય છે, જેના કારણે રક્ત પરિભ્રમણ યોગ્ય રીતે થાય છે. માનવામાં આવે છે કે કાંડામાં ઘણા એક્યુપ્રેશર પોઈન્ટ છે, જેને વારંવાર દબાવવાથી સ્ત્રીઓનું હોર્મોનલ સંતુલન જળવાઈ રહે છે. આ પણ એક કારણ છે કે પહેલાના સમયમાં પુરુષો પણ હાથ પર બંગડીઓ પહેરતા હતા. કાચની બંગડીઓ એટલા માટે પહેરવામાં આવે છે કે તેની ટક્કરનો અવાજ મહિલાઓની નકારાત્મક ઊર્જા દૂર રાખે છે. ભારતના ઘણા ભાગોમાં એવું માનવામાં આવે છે કે બંગડીઓનો અવાજ નવી પરિણીત મહિલાઓને ખરાબ નજરથી દૂર રાખે છે. આ સિવાય રંગબેરંગી બંગડીઓ મનને શાંત રાખવાનું કામ કરે છે. ભારતના ઘણા ભાગોમાં વિવિધ રંગની બંગડીઓ પહેરવામાં આવે છે. લીલો રંગ શાંત સ્વભાવ માટે તો લાલ રંગ ખરાબ ઊર્જા દૂર કરવા અને પ્રજનન ક્ષમતા માટેનો છે.